જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આપણે નાહી ધોઈને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજે છે શાળામાં રજા, તો આપણે વ્લોગ કન્ટિન્યુ રાખશું. મિત્રો, ઢોરો માટે ચારો વાઢી નાખ્યો છે, તો હવે ખેતર ખાલી થઈ ગયું છે સમજો. દેખો, બે ઢોર છે. મિત્રો, કેવું વાતાવરણ છે અમારા ગામનું. પેલું છે મંદિર અમારું, જોઈ લો મિત્રો. આજે થોડા થોડા બાદલ હે, વરસાદનું વાત. આપણે જમવા બેસી ગયા છીએ, જમી અને પછી તમને મળીએ. માતાજી મિત્રો, હવે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એટલે વ્લોગ તો સ્ટાર્ટ પહેલાં કર્યો હતો, પણ હવે આપણે વ્લોગ કન્ટિન્યુ કરીશું. વાગ્યા છે સાંજના, કહી દઉં 2 મિનિટ મિત્રો, 5:26 છે અને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. થોડું બપોરે વરસાદ જેવું વાતાવરણ હતું, પણ વરસાદ આવ્યો નહીં, એટલે થોડી બાજરી બગડોત, પણ થોડા રહી ગઈ. વરસાદ આવ્યો નહીં અને હવે વરસાદ આવે એવું થોડું સાંજ સમયે વાતાવરણ થાય તો ખબર નહીં, પણ હમણાં તો કોઈ વરસાદ બીજો નથી, ખુલ્લું વાતાવરણ છે મસ્ત. મિત્રો, આપણે વ્લોગમાં બચાવ્યા છે સોળાપળીના કેરા. આમાંથી આટલી સોળાપળી આજે લઈ આવી છે મારા મમ્મી. શાકભાજી શાક કરીશું સાંજે અને જમીશું. વ્લોગ કન્ટિન્યુ રાખીશું. તો મિત્રો, આપણે ઢોરો માટે દોવા માટે ખાણ તૈયાર થઈ ગયું છે. આ પાડી મિલવાનું, તો ચલો નાનચી પાડીને મૂકી આવીએ. આ છે નાની પાડીને મૂકી દીધું છે આપણે ખાણ. તો આ છે અમારા ઢોરો, આ પણ ભે ખાઈ રહી છે અને દોવાની છે. આ છે અમારા ઘર પાછળનું વાતાવરણ, તમને બતાવીશ. અને આ છે ઘર પાછળનો રસ્તો. મિત્રો, આવું વાતાવરણ છે. મિત્રો, આપણે ઢોરો બાજુ આવ્યા હતા, તો આપણે ઢોરોને કોણ મૂકી દીધું છે એ પણ તમને બતાવ્યું. અને આપણે હવે વ્લોગ કન્ટિન્યુ રાખશું. હું તમને નવી નવી જગ્યાએ બતાવતો રહીશ. અને મિત્રો, થોડો અમને સપોર્ટ કરતા રહો, વ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો કરો મિત્રો. અને હું તમને બતાવું, આ છે અમારું નામ. દેખો દેખો ગાય મિત્રો, મને પણ ખોદી નાખે એમ કરે છે. અને એક વાર અમારો મેમ્બર છે બીજો, અમારી ભેંસનો પાડી છે, તે પણ તમને બતાવું. આ રે, આ બી આજથી મિત્રોને કહી દે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું. કહી દે આપણા વ્લોગમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આ બાજુ મારા કાકાના ઢોરોને પણ ચારો નાખી દીધો છે મિત્રો. અને આ વાયર છે અમારા મીટરનો, એલા થંભલાથી આવે છે. અને વાતાવરણ કંઈક આવું છે. વરસાદ આવ્યો, વાદળા થયા હતા, પણ હવે વાયરો છૂટ્યો છે, ત્યાંથી જતું રહ્યું છે.
મિત્રો, આ પણ અમારી એક પાડી છે. કહી દે મિત્રોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું આપણી ચેનલને. દેખો મિત્રો, કહી દીધું છે લાઈવ પરચો, ઢોર પણ બોલી શકે છે મિત્રો. તો હવે તો સબસ્ક્રાઈબ, લાઈક અને કરી દેજો મિત્રો, અને સપોર્ટની ઘણી જરૂર છે, તો મિત્રો સપોર્ટ કરો. મિત્રો, આપણે ગાય દોવા બેસી ગયા છીએ, આપણે શીખીએ છીએ. તો આપણો વ્લોગ અહીંયા હવે એન્ડ થાય છે. ફરી મળીશું નવા વ્લોગમાં, વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને મિત્રો, સપોર્ટ કરતા રહેજો અને ફરી આવા નવા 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 વ્લોગ બનાવતા રહેશું અને તમને હસાવતા રહેજો અને મોજ કરાવશું. જય માતાજી.